તાલુકાને મેનેજ કરવો સહેલો નથી અને એના કારણે દસાડા તાલુકાના લોકો ખૂબ પીડા ભોગવી રહ્યા છે. ત્યારે અમને આશા હતી કે આજે કેબિનેટની બેઠકની અંદર દસાડા અને પાટડી એ બંને તાલુકાનું વિભાજનની કોઈ સુંદર મજાની દરખાસ્ત મંજૂર થઈને આવશે, પરંતુ નબળી નેતાગીરીના કારણે આ શક્ય બન્યું નથી અને ફરીથી દસાડા અને જનતા માટે એક અવસર ચૂક્યા બરાબર આ પ્રસંગ નિમિત્ત થયો છે.
વાય છે અને જે પ્રમાણે એક્ટિવિટી હોય, આયોજન હોય અને એના વિકાસથી ના કામોને લગતી જે ગ્રાન્ટ હોય એમાં પણ આવડા મોટા તાલુકાઓને એ જ ગ્રાન્ટ મળે છે અને નાના તાલુકાઓને પણ એ જ ગ્રાન્ટ મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક આ પછાત તાલુકાઓને હજુ પણ વધારે વધારે પછાત રાખવાનું પાપ અત્યારના સ્થાનિક ધારાસભ્યશ્રી અને સત્તાધીશો. તાલુકો જે વર્ષોથી તમામ સમાજના લોકોની માંગ છે, આ બે ભાગમાં વિભાજિત થવો જોઈએ અને આવનાર સમયમાં જો આ બાબતે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય નહીં કરે તો સંપૂર્ણ દસાડાના એક એક ગામજનોને સાથે રાખી.